Friends, welcome to Meaning in Gujarati channel. Click. Click શબ્દનો અર્થ ટકટક કે કટકટ એવો અવાજ કરવો, સફળ કે પ્રખ્યાત થવું, સમજાવવું, કોઈની સાથે દોસ્તી થવી, મંદ ધડાકા જેવો અવાજ કે યંત્રમાંની કળ કે ઠેસી કે કોઈની સાથે મિત્રભાવ કેળવવો થાય છે. ક્લિક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. As soon as he entered, the camera started clicking. એટલે કે તે જેવો દાખલ થયો કે કેમેરા ક્લિક થવા લાગ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. She clicked her finger at the waiter. અર્થાત તેણે આંગળીથી કટકટ અવાજ કરીને વેઇટરને ઇશારો કર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.